ગુજરાતીમાં એક કહેવત છે ને કે મિત્ર એવો શોધવો જે ઢાળ સરીખો હોય, સુખમાં પાછળ રહે પરંતુ દુઃખમાં આગળ હોય. પરંતુ જ્યારે મિત્ર જ મિત્રના દુઃખનું કારણ બને તો? આવી જ એક ઘટના સામે આવી છે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના થરા પંથકમાં. થરામાં એક યુવકને તેના જ એક મિત્રએ લાલચ આપી બોલાવ્યો, જે બાદ તેનું અપહરણ કરી તેને લૂંટી લીધો છે. જોકે ઘટનાની જાણ થરા પોલીસને થતાં થરા પોલીસે ગણતરીના જ કલાકોમાં લૂંટારા મિત્ર સહિત પાંચ શખ્સોને દબોચી લઈ લૂંટ કરેલ મુદ્દામાલ રિકવર કરી આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના થરા પંથકમાં મિત્રએ જ મિત્રનું અપહરણ કરી લૂંટી લીધાની ઘટના સામે આવી છે. થરા ખાતે રહેતા ભાવેશ રબારી નામના યુવક સાથે આ ઘટના ઘટી છે. થરાના ભાવેશ રબારીને તેના પાલનપુરના મિત્ર કિરણ ઠાકોરે સોનું સસ્તામાં લાવી આપવાની લાલચ આપી, જે બાદ મિત્રએ આપેલી લાલચમાં લલચાઈ જવું ભાવેશને ભારે પડ્યું. ભાવેશ રબારીને તેના પાલનપુર ખાતે રહેતા મિત્ર કિરણ ઠાકોરે સો ગ્રામ સોનાના બિસ્કિટ પાંચ લાખમાં લાવી આપવાની લાલચ આપી અને મિત્રની લાલચમાં લલચાઈ ભાવેશ સસ્તા ભાવે સોનું ખરીદવા તૈયાર થઈ ગયો. જોકે કિરણે ભાવેશને કહ્યું કે તારે સોનું લેવા આવવાનું નથી, અમે તને થરા આપવા આવીએ છીએ. જોકે કિરણ ભાવેશને સોનું આપવા ચાર મિત્રને સાથે રાખી થરા ઓગળ સ્કૂલ સામે ભાવેશ દેસાઈ તેના મિત્ર જગદીશ કાંતિલાલ દરજી પાસે બેઠો હતો. ત્યાં પહોંચીને પાંચ લાખ રૂપિયા લઈ ભાવેશ સોનું ખરીદવા મિત્ર પર વિશ્વાસ કરી પહોંચી ગયો, પરંતુ સોનું આપવા આવેલા કિરણ સહિતના શખ્સોએ ભાવેશનું ગાડીમાં અપહરણ કરી દીધું. ભાવેશને ધમકી આપી ગાડીમાં બેસાડી તેનું અપહરણ કરી આ શખ્સો ભાવેશને રાધનપુર રોડ તરફ અજાણ્યા રસ્તા ઉપર લઈ ગયા અને તે બાદ ભાવેશ પાસે રહેલા પાંચ લાખ રૂપિયા લૂંટી લીધા, જે બાદ ભાવેશને ગાડીમાંથી ફેંકી દીધો. જો કે ભાવેશ સાથે બનેલ ઘટનાને લઈ પીડિત ભાવેશ થરા પોલીસ મથકે પહોંચી ગયો અને સમગ્ર ઘટનાની જાણ થરા પોલીસને કરાતા થરા પોલીસે અલગ અલગ ટીમો બનાવી ભાવેશનું અપહરણ કરી લૂંટ કરનાર શખ્સોની તપાસ હાથ ધરી અને ગણતરીના જ કલાકોમાં ભાવેશને લાલચ આપી તેની સાથે અપહરણ અને લૂંટ આચરનાર ભાવેશના મિત્ર પાલનપુરના કિરણ ઠાકોર સહિત અપહરણ અને લૂંટ આચરનાર અમદાવાદ વસ્ત્રાલના પાર્થ શૈલેષ વાઘેલા, અમદાવાદના અર્જુન રણજીતસિંહ ઝાલા, અમદાવાદના પૃથ્વીરાજ ઘનશ્યામભાઈ મસાણી દરબાર, પાલનપુરના વિકાસ મહેશ મકવાણાને ઝડપી પાડ્યા છે અને આરોપીઓ પાસેથી પોલીસે રૂપિયા ચાર પોઈન્ટ સત્તાણું લાખનો મુદ્દામાલ સહિત લૂંટમાં વપરાયેલી કાર તેમજ મોબાઈલ રિકવર કરી આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી વધુ તપાસ હાથ ધરી છે. જો કે મિત્ર જ મિત્રના અપહરણ લૂંટનું કારણ બનતા અત્યારે તો આ કિસ્સો જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો છે અને લોકો લૂંટારા મિત્ર કિરણ ઠાકોર સામે ફિટકાર વરસાવી રહ્યા છે.
એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ થરા વિસ્તારમાં રહેતા ભાવેશભાઈ રબારીને કેટલાક અજાણ્યા ઈસમો દ્વારા સોનું સસ્તામાં આપવાની લાલચ દેખાડી અને તેમની સાથે એક ચીટિંગ કરવામાં આવે છે કે જેમાં આ તારીખના રોજ રાત્રે એમને એક પાંચ લાખ રૂપિયાનું બિસ્કિટ આપવાનું કહી અને તેમને અજાણી જગ્યાએ બોલાવવામાં આવે છે, જ્યાં આ પાંચ જેટલા આરોપીઓએ તેમને સ્વિફ્ટ ગાડીમાં બેસાડી અને રાધનપુર તરફ ભગાડી જાય છે, જે તેમની પાસેથી પૈસા લઈ અને ત્યારબાદ તેમને છોડી મૂકવામાં આવે છે અને એ લોકો નાસી છૂટે છે.
અહેવાલ માનસી ચૌહાણ, કાંકરેજ.
ત્યારબાદ ફરિયાદી ડરી જતા થોડા દિવસો બાદ પોલીસનો કોન્ટેક્ટ કરવામાં આવે છે. અમારા થરા પોલીસ સ્ટેશનના લોકલ પીઆઈના ધ્યાનમાં આવતા તુરંત આ વસ્તુની કોગ્નિઝન્સ લઈ ગુનો દાખલ કરી ગણતરીના કલાકોમાં જ પાંચે પાંચ આરોપીને પકડી પાડવામાં આવે છે. આ ઉપરાંત તેમની પાસેથી જે પાંચ લાખ રૂપિયા અને આ ઉપરાંત જે સ્વિફ્ટ ગાડી હતી એમ કરીને કુલ નવ લાખ પંદર હજારનો તમામે તમામ મુદ્દામાલ જે છે એ પણ રિકવરી કરવા દેવામાં આવે છે. જે આરોપીઓ આની અંદર સામેલ હતા તે કિરણભાઈ અમૃતભાઈ ઠાકોર, જે મુખ્ય આરોપી છે, તેનું રહેવાનું જે છે એ પહેલાં થરા હતું ને હાલમાં અમદાવાદ મુકામે રહે છે. એ સિવાય પાર્થ શૈલેષભાઈ વાઘેલા, અર્જુનસિંહ ઝાલા, પૃથ્વીરાજ મસાણી એ લોકો બી અમદાવાદ ખાતે રહે છે અને વિકાસ મહેશભાઈ મકવાણા કે જેઓ અહીંયા પાલનપુર રહે છે. આ પાંચેય ઈસમોએ ભેગા થઈ અને આ ઘટનાને અંજામ આપેલો હતો.
સર, આરોપી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
જી બિલકુલ, આમાંથી જે ત્રણ આરોપીઓ છે તેના વિરુદ્ધ આની પહેલાં પણ ગુના રજીસ્ટર્ડ થયેલા છે, જેમાં કિરણભાઈ જે ઠાકોર છે તેના ઉપર આની પહેલાં ચાર જેટલા ગુના, અર્જુનસિંહ ઉપર એક ગુનો અને વિકાસ ઉપર આની પહેલાં ચાર જેટલા ગુના નોંધાયેલા છે.